મતલબી સંસાર નું કાપી દે તું મને ત્યાં સ્થાને આપી દે છે

નો સુવિચાર અભિમાન કહે છે કોઈની જરૂર નથી પણ અનુભવ કહે છે કે ધૂળની પણ જરૂર છે માણસ શણગારથી નહીં પણ સંસ્કારથી શોભે છે થેન્ક યુ શનિવારે હનુમાનજી ભગવાનને આપણે યાદ કર્યા શિયાળાની સરસ સવાર છે અને અહીંયા સુંદર આપણે સવારની આ સમૂહ પ્રાર્થના સભાનું આયોજન થયું છે ગઈકાલે આપણી શાળામાંથી તાલુકા કક્ષાએ કલા ઉત્સવમાં આપણે વિદ્યાર્થીને ભાગ લીધો ડાયરેક્ટ એન્ટ્રી હતી તાલુકા કક્ષાએ શર્મા સેજલને વિનંતી કરીએ કે તેને ત્યાં આગળ જે રજૂઆત કરી આપણને પણ અહીંયા આપણને એ સ્પીચ સંભળાવે એનો વિષય છે આજના વિદ્યાર્થીઓની મૂંઝવણો વિદ્યાર્થીઓની મૂંઝવણ છે પણ અમારા માટે વિદ્યાર્થીઓ પણ મૂંઝવણ છે અમારે પણ વિદ્યાર્થીઓને સમજવા પડે પણ તમારી મૂંઝવણ શું છે એ જાણીએ શર્મા સેજલને વિનંતી કરીએ કે ત્યાં આગળ તાલુકા કક્ષાએ જે રજૂઆત કરી છે અહીંયા આપણને પણ આપણને લાભ આપે હું મારા સુપ્રભાત મારું નામ શર્મા સેજલ મહેશભાઈ છે હું સરદાર હું વાસદમાં આવેલી સરદાર પટેલ વિનય મંદિરની વિદ્યાર્થીની છું હાલ હું ધોરણ આઠમાં અભ્યાસ કરી રહી છું આજના સૌને તો એવું જ ને કે આજના વિદ્યાર્થીને ફક્ત લખવાનું વાંચવાનું ને ભણવાનું પણ આ લોકોને કોણ સમજાવે કે અમારા જેવા વિદ્યાર્થીઓને કેવી કેવી મૂંઝવણો કેવી કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે હા

હવે વાત કરીએ શિક્ષણની તો અત્યારનું શિક્ષણ એ ગોખણીયું શિક્ષણ બની ગયું છે ગણતર વિનાનું ગણતર બની ગયું છે અત્યારના વિદ્યાર્થીઓ રાત દિવસ એક કરીને બસ ગોખે છે અને પરીક્ષા ટાઈમે બધું ભૂલી જાય છે તેમને યાદ નથી રહેતું અને ત્યારે તે મૂંઝાઈ જાય છે અને એ મૂંઝવણ નજરે જોતા મને પેલી બે થ્રી ઇડિયટની પંક્તિ યાદ આવે છે કે કન્ફ્યુઝન હી કન્ફ્યુઝન હે સોલ્યુશન કુછ મિલા નહીં

વિદ્યાર્થીઓ પોતાના ઘરની સ્થિતિ નબળી હોવાના કારણે આગળ ભણી નથી શકતા અત્યારના સ્કૂલોની અને કોલેજોની ફી એટલી બધી વધી ગઈ છે કે વિદ્યાર્થીઓના સપના અધૂરા રહી જાય છે અને અમને વિદ્યાર્થીઓને જ ખબર છે કે અત્યારના સમયમાં વિદ્યાર્થીઓ પર શૈક્ષણિક ભાર ખૂબ જ છે અત્યારે પરીક્ષા પદ્ધતિઓને લીધે વિદ્યાર્થીમાં સતત ચિંતા ડર અને અસુરક્ષાની લાગણી ઊભી થઈ જાય છે અત્યારના વિદ્યાર્થીઓ પરીક્ષામાં ધારેલું પરિણામ ન લાવી શકતા આત્મહત્યા કરી લે છે અને અમુક વિદ્યાર્થીઓ ડિપ્રેશનના શિકાર બની જાય છે અરે જુઓ ને આ શિક્ષણ તંત્ર પણ નવા નવા પ્રકારના બદલાવો કરીને બિચારા વિદ્યાર્થીઓની મૂંઝવણો વધારે છે નવા નવા પરીક્ષા પદ્ધતિઓ નવા નવા અભ્યાસક્રમોના કારણે બિચારો વિદ્યાર્થી પીસાઈ જાય છે આપણે આપણી આસપાસ જોઈએ છીએ કે ઘણા બધા એવા માતા પિતા છે કે જે પોતાના બાળક પર

આવી બધી વસ્તુઓમાં પણ લાગવકશાહી લાગવકશાહી જોવા મળે છે અને આશ લગાડેલા વિદ્યાર્થીઓ મૂંઝાઈ જાય છે અત્યારના સમયમાં શિક્ષણનો ભાર એટલો બધો વધી ગયો છે કે રાજસ્થાનના કોટામાં જીએ અને નીટની તૈયારી કરાવવામાં આવતી હતી અને ત્યાં આગળ 22 વિદ્યાર્થીએ આત્મહત્યા કરી લીધી આ વિચારવા જેવી બાબત છે કે આ વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં સફળ થવાની રેસમાં નહીં લાગેલા હોય અરે આ વિચારવા જેવી બાબત છે આ બધું ક્યારે અટકશે અત્યારના ક્યારે વિદ્યાર્થીઓના ગુણ નહીં પણ તેની રુચિ અને તેના તેની રુચિ જોવામાં આવશે એક વિદ્યાર્થી તરીકે મારી વિનંતી છે અહીં બેઠેલા ગુરુજનો માતા પિતાને કે પોતાના વિદ્યાર્થીના માતાપિતા તરીકે નહીં પણ સારા મિત્ર તરીકે વર્તો અને તેની મૂંઝવણો સફળ મૂંઝવણો સુલજાવવાનો પ્રયત્ન કરો જો તમે એવું કરશો તો વિદ્યાર્થી ક્યારે ખોટા પગલા નહીં ઉઠાવે ક્યારે ડિપ્રેશન નો શિકાર નહીં બને અને ક્યારે આત્મહત્યા કરવાનો વિચાર નહીં કરે જો આપણે આટલું કરીશું તો ચોક્કસ વિદ્યાર્થી એક સારો નાગરિક બનશે અને દેશની સેવા કરશે થેન્ક યુ